અકસ્માતની ઘટના સામે આવી હતી મોપેડ ચાલક ટ્રક ચાલકે પાછળથી ટક્કર મારતા ગંભીર ઈજાઓ પહોંચી હતી જેથી સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું પલસાણા નાયરા પેટ્રોલ પંપ પાસે પસાર થતા ટ્રક ચાલકે અડફેટે લેતા ગણેશ ધનસુખભાઈ રાઠોડનું મૃત્યુ થયું હતું ગણેશ પોતાની મિત્ર સાથે અન્ય મિત્રની બર્થડે માં જવા નીકળ્યો હતો ટક્કર મારી ટ્રક ચાલક ઘટના ફરાર થઈ ગયો હતો પલસાણા પોલીસે ઘટના સ્થળે અકસ્માત મતનો ગુનો નથી વધુ તપાસ હાથ ધરી છે મારું નામ મહેશ દમેદન નાયકા છે ત્યાં મેં ઘરે હતો પણ ઘરે હું વિલો હતો ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને ને પેલા છોકરીઓ બોલાવા આવી તો મારો મમ્મી પણ તાજ હતી મારા મમ્મી પણ ના પાડ્યો એ ને નહીં લઈ જાઓ તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બધે છે કે આપણે ફરીને આવીએ ઉઠના જવાનું છે એમ કરીને ડાયરેક એ લોકો આપણે પલસાના હાઈવે પર લઈ ગયા

ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ તો ત્યાં એ ભાગી ગયો કાલે હું ત્યાં ગયેલો હતો વેસ માં તો મને ત્યાં એવો સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પો ને એનું લાયસન્સ બધું જમા કરેલું છે